ચૌદમી સદીના અંતિમ વર્ષોમાં ગુજરાતની ધરતીએ એક એવા વીરને જન્મ આપ્યો જેણે સોમનાથની રક્ષા કાજે પોતાના પ્રાણ ન્યોછાવર કરી દીધા. આ શૂરવીર હતા હમીરજી ગોહિલ. અમરેલીના લાઠી પાસેના અરઠીલાના રાજવી ભીમજી ગોહિલના સૌથી નાના પુત્ર હમીરજી ભાવનગર નજીકના સમઢિયાળાના ગાદીપતિ હતા. જ્યારે તેમની ઉંમર માત્ર સોળ વર્ષની હતી ત્યારે સોમનાથ મંદિર પર એક ભયંકર આફત આવી પડી. દિલ્હીના તત્કાલીન શાસક મોહમ્મદ તુઘલક બીજાના સમયમાં જૂનાગઢના સુબા શમશુદ્દીન ખાનને હરાવીને ઝફરખાનને ગુજરાતનો સૂબો બનાવવામાં આવ્યો હતો. સમય જતાં આ ઝફરખાન પોતાની ચાલાકીથી ગુજરાતનો બાદશાહ બની બેઠો. મૂર્તિ પૂજાનો કટ્ટર વિરોધી હોવાથી તેની નજર સોમનાથના ભવ્ય મંદિર પર હતી. તેણે પોતાના ખાસ માણસ રસૂલ ખાનને સોમનાથમાં નીમીને એવા વિચિત્ર આદેશો બહાર પડાવ્યા કે લોકોએ બંડ પોકાર્યું અને ગુસ્સે ભરાયેલા ટોળાએ રસૂલ ખાનને તેના પરિવાર સાથે મોતને ઘાટ ઉતારી દીધો. આ ઘટનાથી ઝફરખાન ક્રોધે ભરાયો અને તેણે તોપ, હાથી અને ઘોડાઓથી સજ્જ પોતાની વિશાળ સેના સાથે સોમનાથ પર ચઢાઈ કરી દીધી. તેના હૃદયમાં રસૂલ ખાનના મોતનો બદલો લેવાની અને સોમનાથને ધ્વસ્ત કરવાની આગ સળગી રહી હતી. હમીરજી ગોહિલ એક અત્યંત સાહસી અને જુવાન રાજા હતા. એક દિવસ જ્યારે તેઓ સમઢિયાળાથી અરઠીલા આવ્યા અને ભૂખ્યા થતા ભોજન કરવા બેઠા, ત્યારે તેમના મોટા ભાઈ દુદાજીના પત્નીએ ખાતા ખાતા તેમને મહેણું માર્યું કે આટલી ઉતાવળ શાની છે? શું સોમનાથના મંદિરને બચાવવા જવું છે? આ શબ્દો સોળ વર્ષના હમીરજીના હૃદયમાં તીરની જેમ વાગ્યા અને તેઓ તરત જ ભોજન અધૂરું છોડીને ઊભા થઈ ગયા. તેમણે બસો જેટલા પોતાના વીર રાજપૂત સરદારોની ટુકડી બનાવી અને સોમનાથ મંદિરના રક્ષણ માટે પ્રયાણ કર્યું. સોમનાથ તરફ જતા રસ્તામાં હમીરજી ગીરના જંગલમાં એક નેસડામાં રાતવાસો કરવા રોકાયા. ત્યાં તેમણે એક ઝૂંપડીમાં લાખબાઈ નામની એક ચારણ વૃદ્ધાને મરશિયા ગાતા સાંભળ્યા. તેમનું રુદન એટલું હૃદયદ્રાવક હતું કે જાણે હવામાં પણ શોક વ્યાપી ગયો હતો. માજીના મરશિયા હમીરજીના દિલને વિંધી ગયા. તેમણે ઝૂંપડીમાં જઈને પૂછ્યું, માં, તમે કોના મરશિયા ગાઓ છો? ત્યારે માજીએ કહ્યું, બેટા, પંદર દિવસ પહેલા ગુજરી ગયેલા મારા જુવાન જોત દીકરાના મરશિયા ગાઉં છું. હમીરજીએ કહ્યું, માં, તમે મર્યા પછી પણ તમારા દીકરાને લાડ લડાવો છો, તો શું તમે મારા મરશિયા સાંભળશો? માજીને આશ્ચર્ય થયું કે જીવતે જીવ મરશિયા? તેમણે કહ્યું, બેટા, તારા જીવતે જીવ મરશિયા ગાઈને મારે પાપમાં નથી પડવું. પરંતુ હમીરજીએ આખી રાત પોતાની વાત લાખબાઈને સમજાવી. ત્યારે માજીએ આંખોમાં આંસુ સાથે પૂછ્યું, દીકરા, તું પરણેલો છે? હમીરજીએ નામાં જવાબ આપ્યો. ત્યારે આઈએ વિનંતી કરી કે રસ્તામાં જે કન્યા મળે તેની સાથે લગ્ન કરી લેજે. મોતને ભેટવા જઈ રહેલા યુવાનને કોણ કન્યા આપે? પરંતુ આઈ માના આશીર્વાદ ફળ્યા. ગીરના જંગલમાં રહેતા વેગડાજી નામના ભીલ સરદારે આઈ માની વાત માનીને પોતાની દીકરી રાજબાઈના લગ્ન હમીરજી સાથે કરાવ્યા. એક દિવસના લગ્ન બાદ હમીરજી સોમનાથની રક્ષા માટે નીકળી પડ્યા અને ભીલ સરદાર વેગડાજી તથા તેમના સાથીઓએ ઝફરખાન સાથેની લડાઈમાં પોતાના પ્રાણની આહુતિ આપી દીધી.
જાફર ખાનનું લશ્કર ચારે બાજુ વિનાશ વેરતું આગળ વધી રહ્યું હતું, પરંતુ ગીરથી લઈને શિહોર પાસેના સરોડના ડુંગર સુધી વેગડાજીના સાથીઓએ છુપાઈને તીરમારો ચલાવીને મુસ્લિમ સેનાને ભારે નુકસાન પહોંચાડ્યું. ભીલ જવાનો ઝાડ અને ગીચ ઝાડીઓ પાછળ સંતાઈને તીરોનો વરસાદ વરસાવી રહ્યા હતા. તેમનું મુખ્ય નિશાન તોપચીઓ હતા. છાતી, ગળા અને મોઢામાં તીર વાગવાથી તોપચીઓ ચીસો પાડીને તોપ પરથી નીચે પડી રહ્યા હતા અને મુસ્લિમ સેના આ બધું લાચાર બનીને જોઈ રહી હતી. હારેલા જુગારીની જેમ ક્રોધિત ઝફરખાને બીજી હરોળને આગળ વધવાનો આદેશ આપ્યો. તોપમાંથી છૂટતા ગોળાઓ ઝાડી ઝાંખરા પાછળ છુપાયેલા ભીલો માટે મોત બનીને ત્રાટકી રહ્યા હતા. તોપ ગોળાની તાકાત સામે તીર કામઠાથી લડતા ભીલો ક્યાં સુધી ટકી શકે? વેગડાજી પરિસ્થિતિ સમજી ગયા. તેઓ આ માટે તૈયાર હતા. જ્યારે માંડ બસો ત્રણસો ભીલ જવાનો બચ્યા ત્યારે વેગડાજીને ખ્યાલ આવી ગયો કે હવે બચવું મુશ્કેલ છે. તેમણે પોતાના બાકી રહેલા વીરોને તલવાર અને ભાલા લઈને દુશ્મનો પર તૂટી પડવાનો આદેશ આપ્યો. એક પછી એક ભીલ યોદ્ધા મેદાન પર ઢળી પડ્યા અને શ્વાસ છોડી દીધો. આ બધાથી લેશમાત્ર વિચલિત થયા વગર વેગડાજીની નજર ઝફર ખાનને શોધી રહી હતી. તે હાથી પર પોતાની સેનાની વચ્ચોવચ બેઠો હતો. એ જ સમયે બંનેની આંખો મળી અને ઝફર ખાન ક્રોધથી લાલચોળ થઈ ગયો. તેણે એક સરદારને વેગડાજીને પકડવા અથવા મારી નાખવા માટે આગળ મોકલ્યો. તે સરદારના હાથીએ સૂંઢથી પકડીને વેગડાજીને દૂર ફેંક્યા, પરંતુ ભીલ નેતાએ અદ્ભુત સમય સૂચકતા બતાવી. તેમણે એટલા જોરથી તલવાર ફેંકી કે પકડવા આવેલા સરદારનું માથું ધડથી અલગ થઈ ગયો. પછી મુસ્લિમ સૈનિકોની લાશોના ઢગલા વચ્ચે વેગડાજી પણ પછડાયા અને શહાદત વહોરી લીધી. વેગડાજી અને તેમની ભીલ સેના ખતમ થતા હવે ઝફરખાન સોમનાથ પાટણ તરફ આગળ વધ્યો. વેગડાજીની શહાદતના દસ દિવસ બાદ સોમનાથમાં ઝફરખાનની સેના સામે લડતા હમીરજી ગોહિલ પણ શહીદ થયા. સોમનાથ દાદા માટે હમીરજી અને તેમના સાથીઓએ અપ્રતિમ વીરતા દાખવી. વેગડાજી પછી હમીરજીની સેનામાં થોડા જ નરબંકા બચ્યા હતા. સોમનાથ મંદિરના પ્રાંગણમાં ભયંકર યુદ્ધ થયું. લોહીની નદીઓ વહી. હમીરજીના શરીર પર અનેક ઘા વાગ્યા હોવા છતાં તેઓ જરા પણ ડગ્યા નહીં. ઝફરખાનની સેના ફાટી આંખે હમીરજીની શૂરવીરતા જોઈ રહી હતી. આ પછી ઝફરખાને પોતાના સૈનિકોને હમીરજીને ઘેરી લેવાનો આદેશ આપ્યો. દસ દસ મુસ્લિમ સૈનિકોના ઘેરા વચ્ચે એકલા હમીરજી લડતા લડતા ઢળી પડ્યા અને શહીદ થયા. તેમની શહાદત સાથે જ સોમનાથનું મંદિર પણ તૂટ્યું. સોમનાથ મહાદેવના સ્થાનક પર મુસ્લિમ તલવારનો પહેલો ઘા પડ્યો. લોકવાયકા અનુસાર માથું કપાઈ ગયા પછી પણ હમીરજી ગોહિલનું ધડ લડતું રહ્યું હતું અને તેણે યવન સેનાનો ખાત્મો કરી નાખ્યો હતો. તેમની આ ભવ્ય શહાદતની યાદમાં મંદિરના પ્રાંગણમાં તેમની દેરી બનાવવામાં આવી છે અને બહાર ભીલ દેવડાજીનું સ્મારક ઊભું કરવામાં આવ્યું છે. હવે જ્યારે તમે દાદાના દર્શને જાઓ ત્યારે મંદિરની સામે ઘોડા પર હાથમાં તલવાર લઈને બેઠેલા વીર હમીરજીની પ્રતિમાને ચોક્કસથી પ્રણામ કરજો.